નશામુક્તિ અભિયાનને વેગ આપતો ભાવનગરમાં વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે. ભાવનગરમાં ગોગો સ્ટિક કોનના વેચાણ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો. જિલ્લા પોલીસ વડાએ માંગેલી પરવાનગીને કલેક્ટરે મંજૂરી આપી. ભાવનગર જિલ્લા કલેક્ટરે ગોગો સ્ટિકના વેચાણ પર પ્રતિબંધ લગાવ્યો છે. ગોગો સ્ટિકનો નાર્કોટિક્સ પદાર્થોના સેવન માટે થાય છે ઉપયોગ. પ્રતિબંધનો કડક અમલ કરવા વેપારીઓને ભાવનગર કલેક્ટરની સૂચના. રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલના વેચાણ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. નશામુક્ત અભિયાનને વેગ આપવા માટે ભાવનગરમાં વધુ એક આ નિર્ણય કરવામાં આવ્યો. ભાવનગરમાં ગોગો સ્ટિક અને કોનના વેચાણ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લા કલેક્ટરે ગોગો સ્ટિકના વેચાણ પર પ્રતિબંધ લગાવ્યો. ગોગો સ્ટિકનો નાર્કોટિક્સ પદાર્થોના સેવન માટે ઉપયોગ થતો હોય છે. પ્રતિબંધનો કડક અમલ કરવા વેપારીઓને ભાવનગર કલેક્ટરે સૂચના આપી દીધી છે. રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જે નોર્મલી અલગ અલગ ગલ્લા ઉપર મળતા હોય છે એની ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે.